આપણે તો હારું બધા કંટાળા, ખેતરનો કોમ બધો બહુ આવી ગયો અને હવે તો આરામ કરવાનો ટાઈમ નહીં. આ તો ખાટું લઈને શાંતિથી બેહવું પડશે. હમણાં હા કોમ જ નહીં હટતો નહીં શીખ્યા એટલો કોમ તમે જોવો તો હમણાં તો હાથ થાતું આરામ કરવા મળતો નહીં. શાંતિથી બેસવા દે.
એ આટલા એટલે તને કોંજી ઘેર જતા હો, આયો શું ભેગો થતો જાઉં. કોંજી હમણાં તો બધા ભેગા થવાય આવતા નહીં, અમે આવીએ તો ખરું ને કોઈ નહીં. કોંજી શું કરો યાર ઘરમાં બેહીને શું કરો?
એ આવો, ખુલ્લું જ છે ઘર. આવો આવો.
હા યાર તમે તો ઘરમાં ઘરમાં શીખર શું કરો, નવરાય પડતા નહીં તમે તો.
અરે આવો. હું યાર જો હમણાં કોમમાં બહુ ભરવાના છીએ અને તમે જો તો હમણાં કોમ કોમ હારું હારું.
બરોબર, તમે તો આવવાનું ભૂલી ગયા. આ તો અમે હોય જતા આવતા જતા આવીએ તો બરોબર ને, તમે તો આવતા જ નહીં.
ના ના બહુ સારું કહેવાય આયા તો હું પાણી પાણી લાવું તાર.
ના ના ચાલશે ચાલશે, હાલ પીધું, ચાલશે ચાલશે, બસ શાંતિ.
હા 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 ને પાણી પાણી પીઓ. બીજું કેવું ચાલે? બસ તાર ખેતીમાં જો બધું ચાલુ છે કોમ હાલ.
બોલો ખેતી પાણી કેવું કર્યું? બરોબર, તો કપાસ બપાસ વાય તો નહીં?
વાય વાય પપ્પા વાય.
અમારે તો ઊંઘું કશું કપાસમાં વધી નહીં.
હા લેવાની જતો.
આ જો વરસાદ કશું લેવા ના દીધો. બોલો બીજું શાંતિ?
બસ શાંતિ છે. ગવાનું બાપાનું કામ ચાલુ હોય તો બાબાને બધું છે.
બહુ બાપાનું કામ ચાલુ હોય. કેટલા વાયા વાયા કે નહીં?
થોડા વાય થોડા બાબાના એવું.
અમે બે વીઘા જેવા વાયા, હું તો વધારે નહીં વાવવા જો કે વરસાદ લેવા જતો નહીં બધું.
આજે ટ્રેક્ટર આવ્યું છે ખેતરમાં જવું છે તારે મારે તો ગૌ બાપા ચાલુ ને કીધું ના તો ઓટો મારી આવી કરી.
એવું હોય બરોબર. હાલે તો મારે બહુ નહીં લેવું, મારે મોડું થાય.
હા બોલે મારે ઉતાવળ જ છે જવાની. આ તો થોડી વાર થોડી આરો બેઠો હતો થોડી વાર.
આવું છે
હા હેડો આપણે બે.
આ તો લેવા ગાતા
હા તેમ કે ખેતરમાં ઓટો મારી આવું કીધી.
ના ના બરોબર હે, બે ના લેવાય તારે કોક.
હોવે હા તાન જતા આવીએ બરોબર ઘર બાકી.
હા વાહી બીજું કેવું શાંતિ ને?
બસ શાંતિ શાંતિ.
બરોબર. તો તમારે ઘેરથી ને કોઈ ઘેર નહીં?
અમે એ બધો ખેતર છે. હોવે
ખેતરમાં જો એમ.
તમારું વાવેતરમાં કેવું હોય?
જો કે હું તો વાવેતરમાં કોઈ લેવા દીધું નહીં, કપાસે બગાડે.
હા બધું નવું
ઘઉં વાયા છે બે વીઘા જેવું, નવ બે વીઘા ઘઉં વાયા, બીજું કશું વાવ્યું નહીં.
નવું વાવેતર કર્યું છે ને? બરોબર. હા હેડો તાર હું વધારે ઓટો જતો આવજે.
જો લ્યો તા મારે ઓમ જવાનું એટલે તાન આ લ્યો મળે તા હો.
હા હા હેડો. હા હા મળીએ. હું જતો ખેતર. હા
એ હા વાંધો નહીં.
ટ્રેક્ટર આવ્યું છે, ઓટો મારી આવું ના આવે તો એટલે પચીસ કે કામકાજ બધું તો પૂંખવાનું બધું ચાલુ કરવું છે ને તું ઘણું કોમ બાકી છે ખેતરમાં.
પાછા બતા થોડા યાર.
ખેતરમાં
તો ખેતરમાં બેતરમાં બાજુ ઓટો મારતા આવું. હે જવા દે ખેતરમાં.
અને આ મારા ખેતરમાં ઠેકાણું નહીં. કોને એવું આવ્યું સૌ આયા હે. કોંજી કાકા ભેગો થતા આવું. એ કોંજી કાકો ખેતરમાં શેર જવું પડશે. ખેતરમાં જાઉં. કોંજી કાકો આ પાડે. કોંજી કાકા,
હા બોલો, હું ટ્રેક્ટર બંધ કરીને આવું. હા બોલો.
કોંજી કાકા, કેવું ચાલે?
બસ મજા, બસ મજા મજા આવી. અનિલ, કેટલે જીયા હતા તમે?
હ, કોઈ નહીં, આ ખેતરમાં બાજુ ઓટો મારવા આવ્યો તો.
એવું એમ?
હમ આ ઘઉં બહુ તાર તો હારા ઉગી ગયા.
આટલા વાયા યાર, ઘઉં આયા નહીં. ઓમો આ શેરવાન ચાલુ હતું આટલા પૂંખ્યા ઘઉં પાછા.
ખાવા તો આ તો ઘઉં આમાં તો કોઈ ભલી વાર નહીં તાર તો.
ના ના, ઘઉં તો જોવો ને હારું. હા ના, અમે આટલા વાયા ઘઉં વળી.
તાર બે ભાઈઓ તો હારો રાખતા હતા.
અમારે તો અમારે બે ભાઈઓ ને, અમારે બે ભાઈઓ તો જબ્બર મેર પડે. એક થાળી ખાઈએ બે જણા અમે તો.
હા, એવું
હા, અમારે તો કદી બે ભાઈઓ કદી ટસલ થાય જ નહીં અમારે તો, એટલો બધો મેર અમારે તો.
એવું. હા રે, તો તને હું જતા આવું ખેતર બાજુ.
બસ એવું. હા તાન હું આટલું શેરદો મારે ઘઉં પૂંખેલા જીવરો ખાઈ જાય પાછો હારો, એટલે ચેપ દેવું પડે.
હા હા, એવું હા છે.
હોવે. હા
ઓ, મારા પાકમાં કશું ખ્યાલ આવ્યો નહીં. આ મગફળીઓ મગફળીઓ બધી થઈ ગઈ. મગફળીઓ તો કોઈ ખ્યાલ નથી. આ પતી દેવાનું. આવું કર્યું આકાશ કાકુ. અંદર જવા દે. આકાશ કાકા, શું કરો છો?
હા બોલો. કોઈ નહીં, આ ગૂગલ તો પડ્યું ને તો કીધું આમ થોડું ફોન કરતો ને તો વાયરો ખાઈ જાય કે અને આજે થોડું કમ્પ્લીટ થઈ ગયું ને આજે થોડું પલળી દીધું એટલે થોડો વાયરો ખાઈ જાય ને.
એવું હમ એવું.
બોલો, કેટલા જણ આયા?
કોઈ નહીં, શેતર બાજુ ગયો તો તે.
હા, તો હું આ બધું તું નવરો તો તું ફોન કરી દઉં.
હમ
તાણ.
આકાશ કાકા, તમે યાર ખાસ મિત્રો એટલે વાત કહું એક.
હા હા, બોલો બોલો.
તમારા ભાઈ છે ને એ સીધો ને બેઢો બધું શીખતા તમારી જમીન ઓછી કર્યું એવું યાર.
હા, મારા ભાઈ ના એવું કરો.
તાર ના વાંધો, તું જોઈ હેડો માંગા.
હા, ના હોય એવું કરો તું ના હોય.
હા હા, હેડો બેડો તાર બાજુ.
લેવા તો મને બતાવી દઉં.
હા યાર,
હા, આજે ખેતરમાં જોવા લઈ ગયો.
તાર ભાઈ જમીન ઓછી કરી નાખશે. હેડો જલ્દી ફટોફટ.
ના ના, આ તો ઈવોને જોવું પડે, શેઢો બેઢો જોવો પડે. વધારે શેર્યો હોય ને તો આ તો ઈવોને ફેર નહીં ને.
હા હા હેડો.
તાન હું ખેતરમાં જતો નહીં એટલે તાન તે ખાલી મને શેરેલો બતાવો,
તારા મનથી હું જુઠ્ઠું બોલું? હા એવું તમારા મનથી હું જુઠ્ઠું બોલું? લે હેડો. હા હેડો બતાવું.
બરોબર? મને શેરેલો ખાલી બતાવો, એને કેટલું શેર્યું હોય કેટલું હું જોઈ લઉં.
હા હા લે
નકર આ તો એની પણ જોઈ લઉં હું આજે.
હા હેડો.
તમે સાચાવો કે સાચાવો ને તમે પેલું કરો તો તમને આલો અહીં.
ખબર પડે. હા હા
ના, મને બતાવો પેલા.
લેડો.
તારો શેરો કહો
હા હેડો શેઠો બતાવું. હેડો હેડો બતાવું. તાર ભાઈએ શેઠો ખોલતા.
ખાલી મને બતાવો ને. આ તો
હા રેડો બતાવું. લેડો તાર મનથી હું ખોટું બોલું? લેડો. આ નીચે જ નાખ્યો, આ નીચે જ નાખ્યો તાર શેઠો.
ઓવો શેરો ને એનો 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 શેઢો જ આટલા આવે છે, આટલા સુધી શેરી ગાલ્યું.
હા તાર બાજુ. હા તો બસ તાર નહીં તો હું ખોટું બોલું? હા તાન
તાર તો કન્યા કન્યા આ તો કન્યા વાત શું કરો? આ શેઠા શેરવાના હતા. મેં તને ભાઈ સમજ્યો તને તું મારા શેઠા શેરવી.
હું બે ફારો જોમી હો હો લડતા બે જણા. હા મનુ અહીંથી એકથી પકડવા દે જલ્દી ફટોફટ, મારું નામ આવશે ખાલી.
કોણ એ તું બહાર ને ઊભો પેલા. તું જલ્દી પેલા તું ટ્રેક્ટર બંધ કર ને,
એવું થયું? હા, શું થયું? તે મને હું સાહેબ તો કે તે મને હું છે કે મને હું સાહેબ તો કે
ટ્રેક્ટર બંધ કર ને. અરે આ શેઠા ચમ છે ના જાય મારા? હા, આ શેઠો શું કર્યું?
લે, તો મને મારી નાખે યાર.
હા,
આ ચિકન મને શું થયું આ? અરે મને
ઓહો આગેવાન ચો જીયા?
હા, ઈંડી જોવા આવ્યો તો તેમાં જઉં છું ગોમ હોમો.
બરોબર.
તમે ચો જ્યાં હતા?
હું આ ખેતરમાં ઓટો મારવા ગયો તો ત્યાં કોંજીન ભેગો થઈને અમે હેડ્યો ઘેર.
બરોબર. ખેતીવાડી કેવું હ?
બસ સારું હાલ તો. હાલે મોડું થાય.
હા, હેડો તા.
હા
હા, કશો વાંધો નહીં. કેમ નહીં દોડ્યો છું?
વડીલ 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 વડીલ, પંજી કાકો ને આકાશ કાકો બે લડે, જલ્દી જલ્દી જલ્દી.
હા હા હા, જી હેડો, સમાધાન કરીએ પછી હો જઈ.
શું થયું વડીલ?
હા, કોનજીને આકાશ બે લડ્યા હોય તે આપણે જવું પડશે સમાધાન કરવા માટે.
ખરેખર હેડો નકા હારો અનર્થ થઈ જાય.
હા હેડો.
મારા હારા લડ્યા વગર આ ભૂકા કાઢી નાખશી, એકબીજાને ભોડો તોડી નાખશી.
ઓહો, અનાથ થઈ જા. ઓહો, લડશી રે દોડો તોડો દોડો.
અરે જલ્દી તો હારું નહીં ચાલે હારું. વડીલ દોડજો,
હા દોડો
હું હારું જોઈને આવ્યો.
હારા અનર્થ કરી નાખશી. જલ્દી હેડો નકા હારા મરી જશે.
જલ્દી હેડો.
નાલે આ તો પટાઈ દેવાનો.
લે સોડા.
ના
એય એય લે એ શું કરો?
એ
એ
એ રવા દે લે કોનજી, હું હતું
લે એ લે રવા દો.
ના ના,
અલ્યા એ
આજે પકડાઈ જવાનો લ્યા.
કોના કેસારું આજ શિકાર મારા ભાઈ
અરે
લડશો નહીં, લડશો નહીં.
ના,
રવા દો રવા દો.
કોના મારા ભાઈ યાર કોઈ બોલો ને પણ શિકાર છે આટલો બધો ગરમ થઈ ગયો.
આ શેતરના શેઢા છે. ના છે, ના ના, હું આખો દાડો ઘેર.
એવું?
હા, મને જબ્બર માર્યો આજે નહીં.
સારું ભાઈ, શાંતિ રહે કોનજી
ના ના, એ તો કરીએ કરીએ.
ના ના, કોક
રવા દે.
કરીએ સમાધાન.
મને મેલી દો લે, આજે હું કાપી નાખું લે. મને મેલી દો.
લે, આજ તો હું નહીં મેલું પણ આજ
લે, મને મેલો લે.
અલ્યા એ
તો આજ મારા તારો
ના
એ કોનજી,
તું સમજો તારા મનમાં, હા તું સમજો, એટલે તું સમજો આજ કે આજ
ના, આ તો ફેસલો કરી દેવાનો એનો. ના
આ ના ના, જપી દો, જપી દો.
હું
જપો
જપી દો,
જેનો ભાઈ એટલે બોલતો નહીં,
જપો,
ખબર નહીં પડે, જપી દો.
પણ
વડીલ નું મારું મન ના રાખો તો વડીલ નું તો મન રાખો.
જેનો એટલે બોલતો નહીં. પણ
મન રાખો, આ વડીલ નું તો મન રાખો.
થોડું મૌન રાખો. એ શેઢા શેઢાઈ ગયા તો પછી
ખબર નહીં પડતી. અમે લેના છે, વડીલ નું તો મન રાખો થોડું.
આ તો લોડાનો ગોળા ચોક છેડા પર આવી ગયું હોય.
હા આગુ પાછું થઈ
હા, શું
હા તાન
ગયું થોડું.
વાત હતી? વાત તો કયો, વાત શું હતી?
એમાં તો મને કહેવું પડે ને ખબર પડે.
આ મારો શેઢો શેર નાખ્યો.
આ પણ
હા, તમને કોને કીધું છે?
આ મારો શેઢો શેર નાખ્યો અમુક.
ચોકઈ છે નાખ્યો?
આ જો, લે બતાવ.
બતાવો.
લે, હા
ચો
થોડી વાર
તો
હું આજ તને ઘેર માર હું મારા તો નહીં જવું તને.
લડશો નહીં.
થોડી વાર લડશો નહીં. આ વડીલનું મોનો થોડી વાર એનો ન્યાય કરીએ હે.
આ તો હું છોડ્યો નહીં, કારણ કે હું બોલ્યો નહીં ને એટલે તમારે મારી ગયા હો.
લ્યો,
થોડી વાર લડશો નહીં,
હાલો બતાવો.
જપી દો હાલ, વડીલ ન્યાય
થોડી વાર જપો,
એ બસ.
કરશે એમનો.
તમારો ન્યાય બધો થઈ જશે.
બતાવો, ચોકઈ છેડ્યો હો?
આ શેઢો આટલા આવે, આટલા.
હા,
આ નહીં, આ સીધો આ શેરી જાઠે આટલા સુધી.
હા ભાઈ, આ તો કેવું જો
હા, આ નહીં, આ આ નહીં, આટલા સુધી શેર્યો. હું ઘેર હતો.
શાંતિ રાખો. આ ખેતરનો ભજવાર થાય, ઘેર જઈને નાય જે હોય કરીશું.
મારે ન્યાય જોવો,
હા, ઘેર જઈને નાય કરીશું. હેડો ઘેર બધા,
લ્યો.
લેડો ઘેર બધો નાય કરી આવો. હેડો.
મારે ન્યાય જુઓ.
હા, ઘેર હોય બેહો પછી શાંતિ બધા બેહો, પણ નાય કરી હેડો આપણો.
આજે હું મેલવાનો નહીં કોઈને.
તું જેનો ભાઈ ને હું જેનો સમજે મારતો નહીં.
હા હા,
આમાં લડશો નહીં,
મારે તો નહીં
હાલ લડશો નહીં વડીલ,
તમારો ન્યાય બતાવીએ.
આ તો બે રવાની.
શાંતિ રાખો.
શાંતિ રાખો, તમારો ન્યાય કરીએ એમ.
આ તો રીતે છે.
શાંતિ રાખો.
કોન્યા મારા જમીન છે એટલી તારા જમીન છે, તો તે શીરો શીર્યો છે મારો. મારે એનો ન્યાય જુઓ.
મારો હા, મારા વાતમાં ઉતરવું પડશે એમાં. નકા બે જણા લડીને મરી જશે, એક આદો ઓછો થશે.
એ વાત સાચી વડીલ.
મારે હોયથી ને કરવું પડશે, નકા વડીલ ને લાગશે.
એ અમાય પાછો આય, પાછો આય, વાતને ન્યાય કરવાનો. બે શિકન
ન્યાય લાવો, એ ગમે તે કઈ ન્યાય લાવો. મારા બે ભાઈઓનો આ એક ફાટ બેઠો ને તે ગમે તે કઈ ન્યાય લાવો.
તમારો ન્યાય હું હલાવું છું. શાંતિ રાખો, શાંતિ બેહો તું તાર. આ તમારા બેમાં ત્રીજો ભેરો ને તાને તમારે આવું થયું. અનિલ ઊભો થાય, તું હમણાં હેડ્યો તો કેમ?
વડીલ તારો આપણો આખ્યા તો કે ઉપર છે મારે. પંચી કાકા ને આકાશ કાકા બેવાન હારો રાગ ને ઈવન પાકી હારું હોન લા બે આ બેવાન જુદા જ કરવા જ પડશે, લડાવા જ પડશે ભેગા રહી.
ઓ તારી ડોરાડિયા, આ બધી નેકળે મને ખબર હતી કે આ કોઈક નાટક કરશે. આ તો માર્યા તો મેલો નહીં.
લે કોનજીભાઈ, ઉભા રહો, ઉભા રહો.
હા, બે ત્રણ લાખ ઉતાર કેમ કે આ બધો નાખી.
એ લડાઈ પાછા ગમશો
બે ભાઈઓ વચ્ચે ઝઘડા જ કરાય હે.
વડીલ, વડીલ ન્યાય કરી દેજો ફટ દઈને.
તમે બે ભાઈ સમજુ છો, બેહવાનો નાય છે બધું. ઉમા, તારે આ બધું શું કારણે કરવું પડ્યું?
વડીલ, આ કોંજી કાકા એવું કર્યું હતું એ હું તમને કહું. મારી કુંડીમાં પાણી ચાલુ હતું ને, તે આ કોંજી કાકો રહ્યા ને એ હોદમાં જઈને સોન નાખ્યા, તે મારી ભેંસો રહી એ તરસી રહીને કુંડીમાં સોન સોન થઈ ગયું. તે હું ઈવન કહેવા ગયું, તે મને બે ત્રણ લાફા ચોળ્યા ઈવોને.
કોંજી, શું કારણે તારે સોન નાખવું પડ્યું તું?
વડીલ, મારા મને મારા ભાઈના પાણી ચાલુ હોય ને તેમાં બમ્ફલે પાણી જતું, મેં સોન નાખ્યું. મને ખબર નથી કે આ કુંડી પાણી જાય. મારા ભાઈના પાણી જતું હતું એટલે પછી.
બરોબર.
બરોબર. વડીલ, અમે બે અમે કોઈનો વોક લાગતો
નહીં, બે ભાઈ અમારે રાજી ખુશી રહો, આમાં આવી કોઈની વાતમાં આવતા નહીં. બે હાથ બે ભાઈ હાથ મિલાવી દો.
હાથ મિલાઈ દો. અને આવો બે ભાઈઓનો રાગ જોઈ અને દુનિયા
હા.
મને ખબર નથી યાર.
તોરાવા માટે તો ક્લિયર કરે છે.
એટલે હળી મળી રહો.
હરી મરી રહો, કોઈની વાતમાં આવતા નહીં.
નહીં.
હા, મારું ડાભલા. હા.